હલો,
હાલો ગુરુજી, મારો પ્રશ્ન એ છે, જીવ, આત્મા અને પરમાત્મામાં શું અંતર છે અને પરમાત્મા સ્વરૂપ કેવી રીતે થવું?
બરાબર. જીવ, આત્મા અને પરમાત્મામાં શું અંતર છે અને પરમાત્મા સ્વરૂપ કેવી રીતે થાવું, ધ્યાનથી સાંભળજો. પરમાત્મા સ્વરૂપ થવા માટે તો સર્વપ્રથમ મિત્ર એક દેહધારી સાચા સત્યનિષ્ઠ શીલવંત ગુરુની જરૂર પડે છે. એવા ગુરુ જો મળે તો જ પરમાત્મા સ્વરૂપ આપણે થઈ શકીએ છીએ, એ સિવાય અસંભવ છે. તો સર્વપ્રથમ જીવ, આત્મા અને પરમાત્માની અંદર શું અંતર છે? બરાબર. જીવ, આત્મા અને પરમાત્મા કોને કહેવા? તો જીવ એને કહેવાય છે જે મનોદશામાં છે. મતલબ આત્મા ચિત્ત, મન, બુદ્ધિ અને અહંકારને આ ચાર હથિયારો લઈ અને આ શરીરને ચલાવી રહ્યો છે. તો એ ચાર હથિયારો જ્યાં સુધી આત્માની અંદર છે અને આત્મા એને ચલાવી રહ્યો છે ત્યાં સુધી મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર દ્વારા જ આ બધું સર્વસ્વ થઈ રહ્યું છે. મૂળ થઈ રહ્યું છે આત્માની શક્તિ દ્વારા. તો મનોદશામાં ફસાયેલા આત્માને જીવદશા કહેવાય છે. તો એ જીવદશા જે છે એ ક્યારે ખત્મ થાય, ક્યારે મટે? તો દેહધારી સાચા સદગુરુ મળે, પરંતુ અત્યારે આ કળિયુગની અંદર સાચા સદગુરુ મળવા અતિ દુર્લભ છે. કોઈ ભાગ્યવાન વ્યક્તિને જ મળી આવે છે. અને સાચા જે સદગુરુ છે દેહધારી, તે ખૂબ જ બહાર તો ઓછા જોવા મળે છે. કારણ સંતોની વાણી છે કે સાચા જતી સતી સંતાણા જગતમાં પાખંડવાળા પૂજાણા. એનો અર્થ એ જ છે કે સાચા જતી જતી સતી જે છે, જતી અને સતી, એ ચૂપચાપ પોતાનું ભક્તિ ભજન કરે છે અને પાખંડવાળા પાખંડ ફેલાવી અને પૂજાઈ રહ્યા છે. તો હવે આ મનોદશા જે છે તે જેવી રીતે કાચબો પોતાના પાંચે અંગોને સંકોચી લે છે, એવી જ રીતના શબ્દ, સ્પર્શ, રૂપ, રસ ને ગંધ આ પાંચે વિષયોને જ્યારે આપણે સર્વપ્રથમ સંકોચી લઈએ છીએ ગુરુની કૃપા થકી, ત્યારે આપણે આંતરિક અવસ્થામાં આવીએ છીએ. બાહિર જે વિષય વાસના છે, કાચબાના જે પાંચ અંગ બહાર ચાલતા ચાર પગને એક મસ્તક, એ બહાર જે વિષય વાસનાઓ છે તેને આંતરિક ખેંચી લ્યો, એટલે ચેતન મન એ અંદર આવી ગયું. ચેતન મન કાર્ય કરતું બંધ થયું બહાર. પછી અવચેતન મનનું કાર્ય શરૂ થાય છે. અવચેતન મન જે છે એ જ હકીકતમાં જો જોઈએ ને તો ચિત્ત છે, પરંતુ અવચેતન મન પણ કહેવામાં આવે છે, કારણ કે ચિત્તની અંદરથી જ આ બધા વિષયો ઉઠે છે. ચિત્તમાંથી મન ને પછી બુદ્ધિ ને પછી અહંકાર ને. તો હવે આંતરિક સ્થિતિમાં તમે આવ્યા, બહારના આ પટને તમે જોવાનું બંધ કર્યું ને તમે ઘટ ભીતર આવ્યા, દેહરૂપી ઘટ ભીતર, ત્યારે જે અવચેતન મન જે છે તેમાંથી સંકલ્પ અને વિકલ્પ શરૂ થઈ જશે, જે ચિત્તમાંથી ઊભા થાય છે. બાહ્ય દ્રષ્ટિ તો તમારી બંધ થઈ ગઈ, આંતરિક તમે આવી ગયા. હવે આંતરિક જે મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર જે છે એ જ્યારે ઘણીવાર હું કહું છું કે મન, ચિત્ત, બુદ્ધિ અને અહંકાર એ કરણમાંથી પ્રગટ થયું છે. કરણને હું ક્રિયા કહું છું, સાંભળવું પણ એક ક્રિયા જ છે, એ પ્રગટ થયું છે આત્મામાંથી. તો મન, ચિત્ત, બુદ્ધિ, અહંકાર એ કર્ણમાં સમાઈ ગયું, કર્ણ સમાઈ ગયું, ક્રિયારૂપી કર્ણ આત્માની અંદર લય થઈ ગયું, ત્યારે જીવ દશા ખતમ થઈ જાય છે. આ જીવ દશામાંથી તમે આત્મરૂપી શિવ અવસ્થાને પ્રાપ્ત કરી, શિવ સ્થાનને તમે પ્રાપ્ત કર્યું. શિવ સ્થાનને પ્રાપ્ત કર્યા પછી સદાશિવરૂપી પરમાત્મ સ્વરૂપ તમે બની શકો છો. કારણ કે શિવ સ્વરૂપી આત્માની અંદર જ સદાશિવરૂપી પરમાત્મા રહેલા છે. તો જ્યારે પરમાત્મ સ્વરૂપ તમે બની જાઓ છો, મતલબ આત્મા પણ તમે નથી રહેતા, પછી પરમાત્મા સ્વરૂપ થઈ ગયા. તો પરમાત્માનું સ્વરૂપ કેવું છે? એક તો આ સાકાર અખિલ બ્રહ્માંડ પૂરું વિશ્વ એ પરમાત્માનું સાકાર રૂપ છે. પરમાત્મા એક કણને પણ છોડતા નથી, કણ કણની અંદર એ સમાયેલા છે. પરંતુ એ દ્રષ્ટિ જ્યારે આપણી અંદર આવે છે ત્યારે દેખાય છે, ચામડાની દ્રષ્ટિ દ્વારા એ નથી દેખાતું. પૂર્ણ પ્રેમ, પૂર્ણ લગન, પૂર્ણ ભક્તિ, પૂર્ણ ભાવ જ્યારે પ્રગટ થઈ જાય છે ત્યારે જગત આખું જે માયા દેખાતું હતું, માયાનું સ્વરૂપ બદલી ગયું ને પરમાત્મા સ્વરૂપ એ થઈ ગયું. કારણ કે સરવાળે માયા પણ પરમાત્મામાંથી જ પ્રગટ થયેલી છે. બધાનો પિતા એક જ પરમપિતા પરમાત્મા છે. આ અવસ્થાએ તમે જ્યારે પહોંચી ગયા ત્યારે તમારું કોઈ અસ્તિત્વ રહેતું નથી, તમે સ્વયં પરમાત્મા સ્વરૂપ બની ગયા. તો આ મનોદશા એ જીવ છે, આત્મદશા એ શિવ છે અને પરમાત્મ સ્વરૂપ તમે બની ગયા એ સદાશિવ છે. આને જ કહેવામાં આવે છે પુરુષ અને પ્રકૃતિ. પુરુષને જ પરમાત્મા કીધા છે, પ્રકૃતિને આ સર્વસ્વ દેખાય એને પ્રકૃતિ કહેવાય છે. આને જ કહેવામાં આવે છે જગત મિથ્યા બ્રહ્મ સત્ય. પણ જગત મિથ્યા ક્યારે તમને જણાય? જ્યારે તમે બ્રહ્મ સ્વરૂપ બની જાઓ, મતલબ પરમાત્મ રૂપી બ્રહ્મ સ્વરૂપ બની જાઓ, ત્યારે જગત જે મિથ્યા દેખાતું હતું એ બધું તમારા માટે સત્ય બની જાય છે. પણ તમારા માટે એ જગત પછી પરમાત્મા સ્વરૂપ બની જશે. તો એ સ્ટેજ ઉપર તમારો કોઈ મિત્ર નથી, તમારો કોઈ શત્રુ નથી, સમાન દ્રષ્ટિ તમારી બની જાય છે. અસુરોની અંદર પણ તમને પરમાત્મા દેખાશે, રાક્ષસોમાં તમને પણ પરમાત્મા જ, એનો જ અંશ આત્મા દેખાશે. દરેક જગ્યાએ કોઈ જગ્યા ખાલી નથી.
આવી અવસ્થાએ તમામ રાગ, દ્વેષ, વાદ, વિવાદ, ખેદ, ખોદણી, ઈર્ષા, નિંદા, તારી, મારી, છલ, કપટ, માન, મોટાઈ, અહંકાર, બડાઈ, કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, મન, માયા બધું ખતમ. અને આની અંદર જે રચ્યા પચ્યા રહે છે એ પરમાત્મા સ્વરૂપ નથી, એ હજુ મનના તરંગોમાં ભટકે છે, મનના તરંગોમાં ભટકે છે. આગળ એક વાણીમાં મેં કીધું હતું ને પોથી વિશેની વાત, એમાં પોથી જે છે એ આપણો દેહ છે, મન છે એ પંડિત છે, કથા કથણી બકબક કરતો હોય એને પંડિત કહેવાય. અને આત્મા જે છે એ પૂર્ણ પંડિત પ્રેમ સ્વરૂપ છે. અને પૂર્ણ પંડિત રૂપી આત્મા પ્રેમ સ્વરૂપ જ્યારે બની જાય છે ત્યારે એ પરમાત્મા સ્વરૂપને પ્રાપ્ત કરે છે. તો પરમાત્મા સ્વરૂપ મતલબ પરમાત્મા સ્વ એટલે આપણે પોતે, પરમાત્મા સ્વરૂપ એટલે પરમાત્માનું સ્વરૂપ કેવું છે? એક તો આ સાકાર સ્વરૂપ અને એક જે અદ્રશ્ય છે, જે દેખાતું નથી, એ અનુભવના ઘરની વાત છે, ત્યાં કોઈ સ્વરૂપ છે જ નહીં. પણ પરમાત્મા સ્વરૂપ આપણે બની જઈએ છીએ એવો આભાસ થાય છે, એવું ભાસે છે કે સગળું પરમાત્મામય છે, બાકી પરમાત્માનું કોઈ સ્વરૂપ નથી, ઓરિજિનલ પરમાત્માનું. એ એ જે સ્વરૂપ છે તે બ્રહ્મ સ્વરૂપ છે અને જે દેખાય છે એ આ જગત સ્વરૂપ છે. સાકાર અને બ્રહ્મ સરવાળે બે જગ્યાએ પરમાત્મા જ રહેલા જ છે. પરંતુ આ સ્ટેજ, આ અવસ્થાએ પહોંચવું અતિ ગહન બાબત છે મિત્ર. તો કહેવાનો અર્થ મારો એ જ છે કે સર્વપ્રથમ તો દેહધારી સાચા સદગુરુ જો મળે તો પરમાત્મા રૂપી સદગુરુ સુધી કઈ રીતે પહોંચવું તે ઘરનો રસ્તો બતાવે છે. એ સિવાય તો અસંભવ છે. હલો, સમજાઈ ગયું બધું?
હા ગુરુજી. હા ગુરુજી, બધું સમજાઈ ગયું, રેડી, મજા આવી ગઈ.
રેડી રેડી, સરસ. અને મને ગુરુજી ના કહેતા, હું ગુરુજી નથી, હું એક તમારા જેવો સામાન્ય એક ઇન્સાન છું. તો સત્ય સનાતન ધર્મની જય.